નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના Gadhada તાલુકાના રસનાળ ગામથી પાડાપાણ ગામ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં. રોડ પર મોટા ખાડાને કારણે વાહન ચલાવવા અતિ મુશ્કેલ બનેલ. આ પરિસ્થિતિ ઘણા સમયથી હોવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. આ રોડ પરથી પસાર થતા હોવાથી વાહનો સતત ઘસારો જોવા મળે. ઘણા સમયથી અતિ બિસ્માર હાલતમાં છે અને મોટા ખાડાઓ અને ઉબડખાબડ રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા. આ રોડ પરથી જિલ્લા કક્ષાના અધિકારીઓ પણ અવારનવાર પસાર થતા હોય છે, છતાં આ ખરાબ રસ્તાના રિપેરિંગ પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવે છે. ખરાબ રસ્તાના કારણે વાહનો પસાર થવામાં સમયનો બગાડ થાય અને વાહનોમાં રિપેરિંગના ખર્ચા પણ વધી જાય છે અને મુસાફરી કરતા લોકોના હાડક્યા ખોખરા થાય છે અને ખરાબ રસ્તાના કારણે નાના બાઇક સ્લીપ થવાના બનાવો રોજ બને છે. આ રોડ તાત્કાલિક રિપેર કરવા ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report Ashokbhai Rathod, Gadhada.